જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? તો અમારી શાળામાં છેલ્લા દિવસે, એટલે કે વેકેશનના છેલ્લા દિવસે બાળકોને રંગોળી બનાવવાનું કીધું હતું. તો બધા જ બાળકો છે, દીકરીઓ છે ને સરસ મજાની રંગોળી છે એ બનાવી હતી, તમે જોઈ શકો છો. અને બધાએ સાથે મળીને રંગોળી સરસ મજાની બનાવી હતી. અહીં કળશ અને સાથીઓ અને સરસ મજાનું, અને અહીંયા સરસ મજાની રંગોળી તૈયાર થઈ ગઈ છે. અને હજી તો એમાં ઘણું બધું વેરિએશન બાળકો કરે છે, હેપી દિવાળી લખશે. અને આ નાના નાના બાળકોની રંગોળી, તેમણે પણ ઘણી મહેનતથી સરસ મજાની રંગોળી છે એ બનાવી છે. એટલે વીડિયો તો 10 દિવસ પહેલાંનો છે, પરંતુ તહેવારોના કારણે એડિટ કરવાનો રહી ગયો હતો. અને મારે તમને આ દીકરીઓની કળા છે એ બતાવવી હતી, એટલે મેં કીધું ચાલો ને હવે આજે સમય મળ્યો છે તો વીડિયો એડિટ કરી નાખું. અહીંયા નાના બાળકોએ લખ્યું છે અને આ જો એન્જલ સરસ મજાની રંગોળી લખી છે, મટકી. અને આ પણ અમારા નાના એવા બેન છે, ધ્રુવીબેન, એને પણ સરસ મજાનો પ્રયત્ન કર્યો છે રંગોળીનો. અહીં પણ રંગોળી છે બાળકો બનાવી રહ્યા છે. એટલે ઘણા બધા બાળકોએ સરસ મજાની રંગોળી છે એ બનાવી હતી. જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.